સુરત શહેરમાં પ્રખ્યાત રીંગ રોડ ટેક્સટાઇલ માર્કેટ વિસ્તારમાં વધુ એક આગની ઘટના સામે આવી. સુરત શહેરના પ્રખ્યાત રીંગ રોડ ટેક્સટાઇલ માર્કેટ વિસ્તારમાં વધુ એક આગની ઘટના બની હતી. અહીંની શિવશક્તિ ટેક્સટાઇલ માર્કેટમાં ભીષણ આગ ફાટી નીકળતા અરાજકતા અને ભયનો માહોલ સર્જાયો હતો. અનેક લોકોએ જીવ ગુમાવ્યા, જોકે લોકો પોતાનો જીવ બચાવી અને બહાર આવવામાં સફળ રહ્યા હતા. આ દરમિયાન એક વ્યક્તિનું શ્વાસ રૂંધાવાથી મોત થયું હતું, જોકે મૃતકની ઓળખ થઈ શકતી નથી. 20થી વધુ ફાયર ફાઇટરોએ આગ પર કાબૂ મેળવ્યો હતો. એસી કોમ્પ્રેસરમાં બ્લાસ્ટ થવાને કારણે આગ લાગવાની આશંકા છે. ફાયર વિભાગના અધિકારીઓના જણાવ્યા અનુસાર લગભગ 2:45 વાગે શિવશક્તિ માર્કેટના ભોયરામાં આગની માહિતી મળતા ફાયર ફાઇટર ઘટના સ્થળે પહોંચ્યું. જો કે આગે વિકરાળ સ્વરૂપ ધારણ કરી લીધું હતું અને ધુમાડાના વાદળો ઉછળી રહ્યા હતા. આગની ગંભીરતાને જોતા અન્ય ફાયર સ્ટેશનના વાહનોને પણ સ્થળ પર બોલાવવામાં આવ્યા. આગને કાબૂમાં લેવા માટે 20થી વધુ ફાયર વાહનો સાથે પ્રયાસ શરૂ કરવામાં આવ્યા અને આગને ટૂંક સમયમાં કાબૂમાં લેવામાં આવી, પરંતુ આગના ધુમાડો ફેલાતો બચાવ કામગીરીમાં અવરોધ ઊભા થયો. આ દરમિયાન લોકો ગૂંગળામણ અનુભવતા હતા. અગ્નિશામકો પણ માસ્ક પહેરી અંદર પ્રવેશ્યા. એક વ્યક્તિ બેભાન અવસ્થામાં પડેલો જોવા મળ્યો. ફાયરના જવાનોએ તેને બહાર કાઢ્યો. 108 એમ્બ્યુલન્સમાં હોસ્પિટલ મોકલી આપ્યો, જ્યાં તબીબોએ તેને મૃત જાહેર કર્યો. જોકે મોડી રાત સુધી મૃતકની ઓળખ થઈ શકી ન હતી. સાથે જ આગના કારણે 4થી 5 દુકાનોને નુકસાન થયું છે.